Mahadev Dwarkadhish Mahadev હર. અમે પહોંચી ગયા છીએ કર્ણાટકની અંદર આવેલું મુરુદેશ્વર મહાદેવ, જ્યાં અહીંયા મહાદેવની વિશાળ પ્રતિમા છે. તમે ઘણી બધી જગ્યાએ સ્ટેટસમાં, વોટ્સઅપમાં અને એફબીમાં, ઇન્સ્ટાગ્રામમાં જોયું હશે કે દરિયા કિનારે ખૂબ મોટી વિશાળ પ્રતિમા છે. પ્રતિમા એ મૂર્તિ મહાદેવની, એ શ્રી મુરુદેશ્વર મહાદેવ કર્ણાટકની અંદર આવેલું છે. એના આજે આપણે સંપૂર્ણ દર્શન કરવાના છે અને અહીંયા ખૂબ મજા આવે છે. તમને રહેવાની વાત કરું તો અહીંયા મંદિરની આજુબાજુ ખાલી પચાસથી સો મીટર કે પાંચસો મીટરના અંદર ઘણી બધી હોટલો સારી મળી જાય છે અને રહેવાની ખૂબ મજા આવશે. દરિયા કિનારો છે, વાતાવરણ ખૂબ સરસ છે, મજા આવશે તમને. હવે આપણે જવું છે શ્રી મુરુદેશ્વર મહાદેવ. ત્યાં દરિયા કિનારે જઈશું, જોવા જેવા કેટલા સ્થળો છે, કેવી મજા આવે છે. મહાદેવ હર. મારી પાછળ જે ગેટ છે મુરુદેશ્વર મહાદેવનો ગેટ છે, જે મંદિરની એન્ટ્રીસ છે. તમે જુઓ, અહીંથી જવાનું છે. અહીંયા આવો તો તમારે પોતાની ગાડી લઈને આવ્યા હોય તો વ્યવસ્થિત પાર્કિંગનું વ્યવસ્થા છે અને એક્ઝેક્ટ મંદિરની ખૂબ ખૂબ નજીક અને બાજુમાં જ આ પાર્કિંગ છે. મારી પાછળ જો એ મંદિર છે અને એક્ઝેક્ટ તમે પાછળ પાર્કિંગ કરી શકો છો. અને મંદિરના સમયની જો તમને વાત કરું તો સવારે વહેલા છ વાગ્યાથી ખુલી જાય છે, જે બપોરે એક વાગ્યા સુધી ખુલ્લું હોય છે. પછી ત્રણ વાગ્યાથી સાંજના નવ વાગ્યા સુધી આ મંદિર દર્શનાર્થ માટે ખુલ્લું હોય છે. આવો ત્યારે ખૂબ મજા આવે છે દર્શન કરવા. હવે આપણે જઈએ. અહીંયા ઉભો રે ચાર, અહીંયા પાંચ રૂપિયા આપી અને આ રીતે ચપ્પલ જમા કરાવવાના હોય છે.
સામે છે mahadev. અહીંયાથી આ મંદિરે જવાનો રસ્તો છે, સામે મંદિર છે.
ફોટા પાડ્યા.
આ મંદિરનો મુખ્ય ગર્ભગૃહ છે, જ્યાં મુરુદેશ્વર મહાદેવ બિરાજમાન છે. આ એનો ઘૂંઘટ અને એક્ઝેક્ટ પાછળ જે મહાદેવની પ્રતિમા છે. તમારો મોબાઈલ. મુરુદેશ્વર મહાદેવમાં નવગ્રહ મંદિર પણ છે. શ્રી મુરુદેશ્વર મહાદેવ કર્ણાટક છીએ અમે, અને આ મુરુદેશ્વર મહાદેવના સંપૂર્ણ દર્શન કર્યા. અને બપોરના સમય છે, અહીંયા પ્રસાદ લેવાની પણ વ્યવસ્થા છે. જ્યારે પણ આવો તો બપોરના સમયે અહીંયા પ્રસાદ લેજો, ખૂબ મસ્ત પ્રસાદ આપે છે. અને અહીંનું વાતાવરણ તમને વાત કરું કે દરિયા કિનારે છે, મજા આવે એવું છે અને ફેમિલી સાથે અને બાળકો સાથે આવો તો ખૂબ આનંદ આવશે એવું વાતાવરણ છે. તડકો ખૂબ સારો છે અને અહીંયા વ્યવસ્થા એટલી મજા આવે એવી છે કે ગમે એ જગ્યાએ થોડી થોડી અંતરે ફ્રીજ મૂક્યા છે, જેથી આવનારા યાત્રિકોને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે. મંદિરની એક્ઝેક્ટ સામે બે હાથી છે, હાથીની વચ્ચે એ ગેટ છે મુખ્ય દ્વાર, ત્યાંથી આ આપણે ટિકિટ લઈ લીધી છે. આની ઉપર છે ટિકિટ છે વીસ રૂપિયા લિફ્ટની ટિકિટ, એ બાર વાગ્યા સુધી જ શરૂ હોય છે. તો આપણે ત્યાં જવાનું છે ને ઉપરનો નજારો જોઈએ.
ગયા છે અને ઉપર લઈ જાય છે. અઢાર માળ છે આના ટોટલ.
તમે ડિસ્પ્લે જોઈ શકો છો.
ડિસ્પ્લેમાં જોઈ શકો છો, માળ એક પછી એક ચડતો જાય છે. અઢારમા માળે આ લિફ્ટ ઊભી રહે.
હવે જોઈએ અઢારમા માળેથી પછી આ વ્યૂ કેવો આવે છે.
એટલે આ બધા પહોંચી ગયા.
પહોંચી ગયા, લિફ્ટ ખુલશે હવે.
મહાદેવનો વ્યૂ જોવા માટે એક બારી જબરજસ્ત છે, પણ અહીંયા પાંચથી દસ મિનિટ રાહ જોવી પડે, પછી તમારો વારો આવશે ત્યાં તમે મહાદેવજીના દર્શન કરી શકશો. ત્રણેય સાઈડ દરિયો છે અને વચ્ચે શ્રી bholenath કૈલાસપતિ mahadev બિરાજમાન છે. દરિયો ત્રણેય સાઈડ છે અને વચ્ચે મહાદેવની મૂર્તિ અદ્ભુત અને અકલ્પનીય લાગે છે. અહીંયા આ અઢારમા માળે બારી છે, બારીમાંથી જબરજસ્ત વ્યૂ મહાદેવનો આવે છે. એકદમ દરિયા કિનારે મહાદેવજી બિરાજમાન છે, જબરજસ્ત સીન આવે છે. લીફમાંથી તમે નીચા ઉતરો પછી જે આપણે શંકર ભગવાનની મૂર્તિ, મહાદેવની મૂર્તિના દર્શન કર્યા, એ મહાદેવની મૂર્તિની નીચે એક મ્યુઝિયમ છે, પ્રદર્શન છે, જે રાવણ કઈ રીતે અહીંયા mahadev ભગવાનની શિવલિંગની લાવ્યો, એ શિવલિંગની સ્થાપના થઈ, એનું આખું પ્રદર્શન છે. તો એ પ્રદર્શનને પણ જોવાનું છે. મંદિરની અંદર કરતા જ તમને મંદિરની બહાર વિશાળ નંદી મહારાજના દર્શન થાય. પછી વીસ રૂપિયાની ટિકિટ હતી અને વીસ રૂપિયાની ટિકિટ લઈ અમે આખું પ્રદર્શન જોયું. પ્રદર્શન ખૂબ મસ્ત છે. રાવણ મહાન શિવ ભક્ત હતો, એનું ઉદાહરણ અહીંયા દેખાડવામાં આવ્યું છે કે પોતાના જ દસ માથામાંથી વારાફરતી એ માથા કાપી અને મહાદેવના ચરણોમાં થતો, એવું ઘણી બધી અહીંયા પ્રદર્શનમાં દેખાડ્યું છે. એવી પ્રતિકૃતિઓ છે, એના પણ દર્શન થાય છે. રાવણ એક મહાન શિવ ભક્ત હતો, જે ભગવાનની ભક્તિમાં એટલો લીન થઈ ગયો હતો કે પોતાના જ દસ માથામાંથી વારાફરતી વારાફરતી માથા કાપી અને ભગવાનના ચરણોમાં ધરાવે છે. ત્યારે ભગવાન mahadev, દેવાધિદેવ mahadev એના ઉપર પ્રસન્ન થાય છે અને એને એક શિવલિંગ આપે છે કે કહે છે કે જ્યાં પણ આની તું નીચે મૂકી, આની સ્થાપના કરી, ત્યાં મારો અખંડ વાસ હશે. ત્યારે એ લિંગ લઈ જ્યારે રાવણ એ શિવલિંગ લઈને જતો હતો ત્યારે વચ્ચે ગણપતિજી મહારાજ ગોવાળનું રૂપ લઈ અને ત્યાં નીચે ગાયો ચરાવે છે. ત્યારે સંધ્યાકાળના સમયે તે શિવજીનો મહાન ભક્ત હતો, તે પોતે સ્નાન કરી અને તૈયાર થવા ગયો. ત્યારે ગોવાળને એટલે કે ગણપતિજી મહારાજને શિવલિંગ આપે છે અને કહે છે કે નીચે ન મૂકતો, જો નીચે મૂકશે આ શિવલિંગ તો એનો ત્યાં ને ત્યાં અખંડ સ્થાન થઈ જશે, એનો વાસ થઈ જશે. પણ ગણપતિજી મહારાજને શિવલિંગ આપે છે અને ગણપતિજી મહારાજે શિવલિંગ નીચે મૂકી દે છે, એટલે આ મુરુદેશ્વર મહાદેવની અહીંયા સ્થાપના થાય છે. જમવાની વાત કરું તો તમને અહીંયા આવો ત્યારે અહીંયા રિસોર્ટ છે, આ રેસ્ટોરન્ટ છે, દરિયાની વચ્ચોવચ્ચ છે, જ્યાં તમે બેઠા બેઠા ફરતા દરિયાનો વ્યૂ તમે લઈ શકો છો. અને જમવાનું જે છે એ થોડુંક વેલ ગુડ કહેવાય, તો બહુ ખાસ નહીં અને કાંઈ ઓછું પણ નહીં, મીડિયમ. આપણે જે દર્શન કર્યા શ્રી મુરુદેશ્વર મહાદેવ, જે કર્ણાટકમાં આવેલું છે, જે અહીંના સંપૂર્ણ આજના મંદિરના દર્શન કર્યા આપણે. અને અહીંયા ઘણી બધી એક્ટિવિટી છે જે તમે દરિયામાં કરી શકો છો. સ્કૂબા ડાઇવિંગ છે, બોટિંગ છે, ઘણી બધી એક્ટિવિટી છે, એ તમે જો શોખીન હોય તો કરી શકો છો. દરિયો બહુ ક્લીન એન્ડ બહુ મસ્ત છે, પાણી જબરજસ્ત છે અને ડૂબે એવું કોઈ જગ્યાએ એવું અહીંયા કોઈ કિનારો એવો નથી. એટલે ખાસ આવો કર્ણાટક ત્યારે આ શ્રી મુરુદેશ્વર મહાદેવના દર્શન કરવાનું ભૂલશો નહીં. ત્યાં સુધી મને રજા આપો અને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. દ્વારકાધીશ મહાદેવ હર.